બીલીમોરામાં ગેરકાયદે બાંગ્લાદેશી નાગરિકોને શોધવા પોલીસનું કોમ્બિંગ. બીલીમોરા પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં 300 જેટલા લોકોને શોધી તેમના આધાર પુરાવાની તપાસણી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવાનું વ્યાપક અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત બીલીમોરા વિસ્તારમાં પણ જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની સૂચનાથી ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલના નેતૃત્વમાં બીલીમોરા પીઆઈ કેડી નકુમ અને તેમની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ એસઓજીએ બીલીમોરાના અનેક વિસ્તારોમાં, જેમાં દેસરા જીવન જ્યોત એપાર્ટમેન્ટ પાછળ, જીઆઈડીસી વિસ્તાર, ડાંગી મોહલ્લો, માછીવાડ સહિતના વિસ્તારોમાં તપાસ હાથ ધરી 300 લોકોને પોલીસ સ્ટેશન લવાયા હતા.